કેશોદમાં અનંત ચતુર્દશી નિમિત્તે ભક્તોએ આઈ બાપ્પાનો વિદાય આપી હતી. કેશોદમાં અનંત ચતુર્દશી નિમિત્તે હૈયામાં હરખ અને આંખોમાં આંસુ સાથે ભક્તોએ બાપાને વિદાય આપી છે. કેશોદમાં આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ગણેશ ઉત્સવનો છેલ્લો દિવસ હતો અને ચતુર્દશી રોજ ગણેશ ઉત્સવના 10મા દિવસોમાં ભક્તોએ બાપાનો અનેક પ્રકારે પકવાનો ભોગ ધરાવીને આસ્થાભેર પૂજા અર્ચના કરી અનેક ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરી ધામધૂમપૂર્વક ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી અને 10 દિવસ બાદ વિસર્જન કરવામાં આવ્યું હતું. Story report by Jagdish Yadav, Junagadh.
Shri Rameshwar group આયોજિત ગણપતિ મહોત્સવ આજે 10મો દિવસ છે. આજુબાજુના લોકોનો સાથ અને સહકારથી અને અમારા રામેશ્વર ગ્રુપના તમામ યુવાનોના સાથ સહકારથી અમે આજે 10મા દિવસે મહાપ્રસાદનું સમૂહ ભોજનનું આયોજન કરેલ હતું અને આજુબાજુના તમામ લોકોનો અમને ખૂબ ખૂબ સાથ અને સહકાર મળતો રહ્યો છે અને મળતો રહેશે તેવી અમે અપેક્ષા રાખીએ છીએ. ખૂબ ખૂબ આભાર છે જે લોકોએ અમને મૂર્તિના દાતા છે કે જે અમારા અહીંયા પ્લોટના દાતા છે કે દર વખતે અમને અહીંયા ગણપતિ ઉત્સવ કરવાની મંજૂરી આપે છે. ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આજે બધાએ લગભગ 500 લોકોએ પ્રસાદી લીધો છે. અમે બાળકોનો રમતગમતનો કાર્યક્રમ કર્યો હતો. પછી એક દિવસ અમે રાષ્ટ્રગીતનો કાર્યક્રમ કર્યો હતો. એક દિવસ તમામ લેડીઝને અમારે રામેશ્વર મહિલા સત્સંગ અહીંયા ચાલુ જ છે દરરોજ રામેશ્વર મંદિરે, તેના તરફથી પણ એક દિવસ સત્સંગનો કાર્યક્રમ આયોજન કરેલ હતો અને મટકી ફોડનું આયોજન કરેલ હતું અમે. અને એક દિવસ સત્યનારાયણ ભગવાનની કથાનું પણ આયોજન કરેલ હતું અને એક દિવસ અન્નકૂટનું પણ આયોજન કરેલું હતું. કાલે સવારે 9 કલાકે વિસર્જનનું આયોજન કરેલ છે. તો અમારી આજુબાજુના તમામ ભાઈઓ બહેનો નમ્ર વિનંતી છે, આજુબાજુના જે એરિયા છે કે સવારે 9 કલાકે, કાલે સવારે 9 કલાકે 11મા દિવસે વિસર્જનના દિવસે બધા અહીંયા હાજર રહે.
સચિનભાઈ જીંદાણી છેલ્લા 24 વર્ષ ત્યાં અહીંયા દવેસરીની અંદર શ્રી વિનાયક યુવક મંડળ દ્વારા આયોજિત ગણપતિ મહોત્સવની અંદર અનેકવિધ 11 દિવસ સુધી ગણપતિ મહોત્સવ અહીંયા ચાલે છે અને છેલ્લા 24 વર્ષથી ચાલે છે અને અનેકવિધ કાર્યક્રમ રોજ સાંજે હોય છે. બટુક ભોજનથી માંડી અમરનાથ દાદાના દર્શન તથા અન્નકૂટના કાર્યક્રમ પણ રાખવામાં આવે છે. સવાર સાંજ ખૂબ જ સારામાં સારી આરતી થાય છે અને ગોપી મંડળના બહેનો દ્વારા 4થી 6 રોજ સત્સંગનું આયોજન પણ થાય છે. એટલે આ મહોત્સવની અંદર ખૂબ જ ધાર્મિક કાર્યો બધા ઉજવાય છે. આજના 10મા દિવસે ગણપતિ મહોત્સવની અંદર અહીંયા ભગવાન મહારુદ્ર સ્વરૂપ અમરનાથ દાદાના દર્શનનો પણ કાર્યક્રમ આજે રાખેલો છે અને કાલે વિસર્જન યજ્ઞ પણ રાખેલો છે.